ચનવાડા પાસે ઓરસંગ નદી બ્રિજ ઉપર મુસીબતનું ગાબડું. ડભોઈ તાલુકાના ચનવાડા ગામ નજીક ઓરસંગ નદી ઉપર આવેલા જૂના બ્રિજના એક છેડે ભારે વરસાદને કારણે ધોવાણ થતાં આશરે વીસ ફૂટ ઊંડું ગાબડું પડી ગયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી આ ગાબડું વધુ ખરાબ થયું છે, પરંતુ સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા હજુ સુધી કોઈ નોંધપાત્ર સમારકામ કરવામાં આવ્યું નથી. હાલમાં માત્ર બેરિકેડ્સ લગાવીને વાહન વ્યવહારને નિયંત્રિત કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય રસ્તા પર આવેલો છે, જ્યાંથી રોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. રાજપીપળા પોઈચા બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ હોવાથી આ બ્રિજ પર વાહન વ્યવહારનું ભારણ નોંધપાત્ર રીતે વધી ગયું છે. બ્રિજના પાયા નજીક ધોવાણ અને મોટું ગાબડું હોવાથી ગંભીર દુર્ઘટનાનો ખતરો ઊભો થયો છે. જો વહેલી તકે તંત્ર દ્વારા સમારકામ નહીં કરવામાં આવે તો ગંભીરા જેવી મોટી દુર્ઘટના ઘટવાની શક્યતા છે. આ બ્રિજની હાલત જોતા વાહન ચાલકો ભયના મારે આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. નોંધનીય છે કે હાલમાં સમગ્ર ગુજરાતમાં ઓવરબ્રિજની ચકાસણી ચાલી રહી છે. આ બ્રિજની પણ જિલ્લા કલેક્ટર તાજેતરમાં મુલાકાત લીધી હતી, પરંતુ તેમ છતાં મોટું ગાબડું પડ્યું છે અને તંત્ર દ્વારા હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વહેલી તકે તંત્ર આ ગાબડાનું સમારકામ કરાવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.